બધા મિત્રો મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો વાગી ગયા છે સવાર સવારના 5. મિત્રો, સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને જો બધા મિત્રો અહીં તૈયાર થઈ રહ્યા છે. આ મસ્ત મજાનો કંઈક આપણો રૂમ છે અને આપણે એનું વેર વિગેર કરી નાખ્યું છે, જોઈ લ્યો. તો વાગી ગયા છે સવારના 5:30 અને આપણે આજે જવાનું છે નાથદ્વારા. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે બસ આગળ ને જો અહીં બધા મિત્રો ચાય પાણી પી રહ્યા છે. ચા પાણી પીને આપણે નીકળવાનું છે નાથદ્વારા. ચાલો જોઈ લ્યો, બધા મિત્રો અત્યારે ગોઠવાઈ ગયા છે નાથદ્વારા જવા માટે. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, આપણે નીકળી ગયા છીએ. તો મિત્રો, મસ્ત મજાનો સૂર્યોદય થવા લાગ્યો છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે વહેલા ઉઠ્યા હતા એટલે બધા મિત્રો જો અત્યારે બસમાં જઈ ગયા છે, જોઈ લ્યો. વાગી ગયા છે સવારના 8:30 અને આપણે જો અહીંયા નાસ્તો કરવા માટે હોલ્ડ લીધો છે. જા કંઈક પંપ છે. શિરામણમાં જોઈ લે, મસ્ત મજાના પૌવા બનાવ્યા છે અને સાથે છે ચા. તો ચાલો ખાઈ લઈએ, પછી તમને મળીએ. આગળ આવી રહી છે ટનલ, તો ચાલો તમને બતાવું. મિત્રો, જો આપણે કુંભલગઢ ફોર્ટે પહોંચી ગયા છીએ, જોઈ લે બધા મિત્રો. હેલો ગાઈસ, અત્યારે ક્યાંક જઈ રહ્યા છીએ ને આવા કંઈક કિલ્લાઓ ને એવું બધું છે, જોઈ લ્યો. જો સાહેબ અહીંયા ટિકિટ લઈ રહ્યા છે ને બધા મિત્રો અહીં બેઠા છે, જોઈ લ્યો. આ ભાઈની આઈડી નામ છે કેર શ્યામ, શ્યામ કેર, ફોલો કરી દેજો અને આપણી આઈડી ને ફોલો કરતા રહેજો. તો હાલો ટિકિટ લઈ લઈએ પછી અહીંયા આપણે કિલ્લામાં. મિત્રો, આપણે એન્ટર કરી ચૂક્યા છીએ, જોઈ લ્યો બધા મિત્રો જઈ રહ્યા છે. આ ભાઈ આપણે સો હમણાં જ નડ્યા. કઈ મહેલ ને કિલ્લાઓ ને આ જોઈ લ્યો, અહીં પૂતળા ને એવું બધું છે, જોઈ લ્યો. મિત્રો, જો આપણે સ્કૂલના બધા સ્ટાફ અને બધા મિત્રો અત્યારે આવી ગયા છે, જોઈ લ્યો.
મિત્રો, આ છે મહારાણા પ્રતાપનો ચેતક ઘોડો. મિત્રો, આ છે મહારાણા પ્રતાપની વિશાળકાય પાઘડી.
रक्षा करने के लिए कहा जहां से इस नारी को बंदी बनाकर ये कुंवर उदय सिंह की हत्या और अपना घोड़ा महाराणा प्रताप।
અંદર આપણે બધું જોઈને આવી ગયા છીએ ને અહીંયા જોઈ લ્યો, આવા કંઈક મસ્ત મજાના નજારા છે જે. ફાઇનલ મિત્રો, જો આપણે બધું જોઈ અંદર muesium બીજીયમ જોઈને બધા મિત્રો આપણે એકઠા થઈ ગયા છે, જોઈ લ્યો.
હેલો દોસ્તો,
આપણે અહીંયા ચેતક જે ઘોડો હતો મહારાણા પ્રતાપનો, એની સમાધિ છે લગભગ, એ જોવા આવ્યા છીએ. ને આ મિત્રો આપણે જો દર્શન કરી લીધા છે ને અહીંયા જો આવો કંઈક નજારો છે ઝાડવાઓનો. મિત્રો, આવી ગયા છે અહીંયા હોટલે. જો અહીંયા હોટલે આપણે જમવાનું છે. અત્યારે બધા જો અહીંયા છાંયે બેસીને ટાટો બહાર ખાય છે. ગયું છે આમ કંઈક જમવાનું છે આપણે પ્રવાસનું, તો ચાલો જમી લઈએ. ગયા છે રૂંઢાના 4:30 ને આ જોઈ લ્યો, ફોનમાં હેડસેટ દેતો જાય. તો આપણે જો અહીંયા હલ્દીઘાટીનું યુદ્ધનું મેદાન છે, ત્યાં આપણે જવાનું છે. તો ચાલો, ફોન એલાઉડ હશે તો તમને બતાવું. જોઈ લ્યો, અંતર બનાવવાની દુકાનોની લાઈન છે, જોઈ લ્યો. આ બધા મિત્રો કે દારૂનો ઠેકો છે, દારૂનો ઠેકો નથી, અંતર બનાવવાનું.
જો તમારે પીવો તો રાજસ્થાનમાં આવી જાજો ભાઈ.
આવો કંઈક જોઈ લ્યો નજારો છે. બાદશાહી બાગ આનું નામ છે, બોર્ડ મારેલો હતો બાદશાહી બાગ, જોઈ લ્યો મિત્રો. કવડો મોટો વડલો છે અહીંયા, જોઈ લ્યો. અહીંયા આવતા વેત જ ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. આવતા વેત જો આપણે અહીંયા ફૂટબોલ રમી રહ્યા છીએ, ફૂટબોલ નહીં વોલીબોલ રમી રહ્યા છીએ, જોઈ લ્યો. પ્રકૃતિની ગોદમાં વોલીબોલ રમવાની મજા. કબડ્ડીનો મેચ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ લ્યો. કુદરતની ગોદમાં, પ્રકૃતિની ગોદમાં રમત રમવાની મજા. જોઈ લ્યો, આપણે અહીં જતા હતા તો અહીંયા આપણે જોઈ લો મયડો આપણે ખેતરમાં હોય એવો જ ધોર્યો, પણ આ તો બગીચામાં છે, જોઈ લ્યો. અહીંથી પાણી આવે, આ બધામાં જાય છે પાણી. 5 કિલો ફોટા પાડીને હવે આપણે જવાનું છે બીજા સ્થળે. ચાલો, જો તમે પાછળ જોઈ શકો છો એ પ્રમાણે આપણે પહોંચી ગયા છીએ નાથદ્વારા. તો ચાલો તમને આગળ મળીએ. જોઈ લ્યો, આ શિવજીની મૂર્તિની પાછળ બંજી જમ્પિંગ છે, જોઈ લ્યો. આ શંકર ભગવાનની ટોચ સુધી આપણે અહીં સુધી જવાનું હતું, પણ ઓફકોર્સ આપણે ટિકિટ ના મળી, એટલે હવે તો હાલો એટલે કૃષ્ણ ભગવાનની મૂર્તિ આગળ જઈએ. ચાલો, ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કૃષ્ણ ભગવાનની મૂર્તિએ. અને અહીં મસ્ત મજાના ફાઉન્ટેન હાલે છે, લાઇટિંગ મસ્તીનો છે અને વાંસળીનો અવાજ આવે છે. મુખ્ય વાત તો એ જોઈ લ્યો કેવું નયમ નય.
જોઈ લો મિત્રો, અહીંયા ફ્લેશ લાઇટ દ્વારા આપણે ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. વાગી ગયા છે 8:30 ને આપણે જો રૂમ બૂમ લઈ લીધો છે, સામાન રાખીને નીકળી ગયા છીએ નાથદ્વારાની ગલીઓમાં. એ જોઈ લો મિત્રો, આ હું સમજને વાલે કો ઈશારા કોફી.
अच्छा।
તો આપણે જો નાથદ્વારાની ગલીઓમાં, નાથદ્વારાની ગલીઓમાં આપણે શોપિંગ કરવા જઈએ છીએ. ચાલો એટલે આપણે અત્યારે ભાઈ અગર નાસ્તો કરવા આવી ગયા છીએ. નાસ્તો કરીને આવી ગયા છીએ સાવરિયામાં, આપણે સાવરિયા શેઠમાં આપણે કુલ્ફી નાસ્તો બાસ્તો કરવા. મિત્રો આવી જાઓ, નાસ્તો બાસ્તો કરીને આપણે નીકળી ગયા છીએ શોપિંગ કરવા. ચાલો તો મિત્રો, આવી કંઈક છે ગલીઓ, આપણે જોઈ લ્યો. ચાલો તમને મળી હોટલે જઈને. તો વાગી ગયા છે રાત્રિના 9:30 ને આપણે આવી ગયા છીએ હોટલે. જો બધા મિત્રો અહીંયા જોઈ લ્યો. તો ચાલો આપણે ભોજન કરી લઈએ. ગયા છીએ જમવાના. આજે જમવામાં જો આપણે પૂરી શાક અને ભજીયા અને ચટણી અને દૂધ પાક બનાવ્યો છે. તો ચાલો તમને મળી. મિત્રો, હોટલનો રૂમ છે કંઈક આવો, અને જમી લીધું છે મસ્ત મજાનું. અને આ છે કંઈક બાલ્કનીનો નજારો, જોઈ લ્યો. તો આજના વિડીયોમાં આટલું, મળીએ બીજા વિડીયોમાં. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મોગલમાં.